હે રમે રમે
હા
આહા.
રાજાની હોળ રાણી, નવેલી નાર કુણ રમે રે લો.
હા, ક્યા બાત.
પતઈ રાજા ગરબડિયો રે કોરાવો, ઝેડી રે મેલો જાળીયો રે લો. આ મને આમ દ્રશ્ય નજરે ચડે કે એ રાજાની 16 રાણીઓ, એની સહેલીઓ બધા હશે, રમતા હશે, અને પતઈ જેમ આ ગીત કહે છે એમ કે દારૂમાં ભોન ભૂલ્યો અને માતાજીનો છેડલો ઝાલ્યો.
આહા. આહા. હા હા,
પણ એ આવતા પહેલાં એણે પતઈ આમ જોયું કે આ બાઈ કોણ?
કોણ છે?
રાણીને પૂછ્યું કે આ મારી બેનપણી છે. એમનો કીધું કે માં છે,
હા.
બેનપણી છે એમ કીધું. અને પતઈ રાજા દારૂમાં ભોન ભૂલ્યો, માતાજીનો છેડલો જાલ્યો રેલો. માએ કીધું કે માગ શું છે? તો મોલે પધારો.
હમ.
જો હું આ સ્વરોમાં આપણે કોઈ રાજકારણની વાત નથી કરતા, પણ હું જે ફીલ કરું છું એ મારે ઓનેસ્ટલી કહેવું જોઈએ.
જી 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 જી, પ્લીઝ.
આ જે સ્વરો છે આ ગરબાના, એમાં મને ઇસ્લામની એન્ટ્રી દેખાય છે
હમ હમ.
કે અહીંથી આ પાવાગઢનું પતન થયું અને મુસ્લિમ શાસન શરૂ થયું, પણ મને આ સ્વરોમાં દેખાય છે.
હા, પતન થયું. હા.
હા હા
તો માએ એને સમજાવવાની ટ્રાય કરી કે માગ માગ પાવાના રાજન, કે માગ્યા વરદાન આલીએ રે લો. હવે એક કડી હાર્દિકભાઈ,
ઓહો.
હા.
એક કડી તું ગા.
કે પતઈ રાજા ગરબડિયો રે કોરાવો, ઝેણી રે મેલો જાળિયો રે લો.
હા, કે આલુ આલુ ઘેલુડી gujarat, કે 92 લાખ માળ,
હા, માળવા રે લો,
હા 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 હા.
કે માગું માગું એ ટલડું વરદાન, કે મારા મોલે પધારજો રે.
હા, રે લો.
ભાઈ માએ બહુ સમજાવવાની ટ્રાય કરી, ભાઈ રવા દે ને ભાઈ આ ધંધો, ન સમજ્યો, ન સમજ્યો. અને પછી માએ ત્રિશૂળ લીધું હાથ અને દુનિયામાં જાહેર થયા અને કીધું કે ફટ ફટ પાવાના રાજન, પાવો તારો એળે જશે.
વાહ વાહ.